ઘણી આગળ વધી શકે એટલા માટે આદિવાસી વિસ્તારોમાં અને તેમજ ગુજરાતના વિસ્તારોમાં આશ્રમ શાળાઓની સ્થાપના કરવામાં આવેલી હતી પરંતુ છેલ્લા ઘણા સમયથી આપણે જોઈએ છીએ કે આ આશ્રમ શાળામાં શિક્ષક બનવું હોય તો પણ સત્તર સત્તર લાખ રૂપિયા લેવામાં આવ્યા છે અને એની સાથે આજે અમે જે એક મુદ્દા સાથે આવ્યા છીએ એ તમામ મુદ્દામાં જે શિક્ષકો છે એ શિક્ષકો પાસે અને શિક્ષક સહિત આશ્રમ શાળાના જે બાળકો છે એની પાસે પણ ઉઘરાણા કરી અને ભ્રષ્ટાચાર કરવામાં આવે છે એની આજે આ પ્રેસ વાર્તામાં પ્રેસ વાર્તામાં અમે વાત મૂકવાના છીએ સ્થળ છે શ્રી ધરમપુર તાલુકા નીરા કાળગોળ એટલે કે ગતા નીતા અને ખાદી ઉદ્યોગ સંઘ સુખાલા સંચાલિત આશ્રમ શાળા જેની આશ્રમ શાળા છે સુથારપાડા આસલોના સાવડા ગરીબવાડા ચાવસાડા સુલિયા સિલધા આ તમામ જે આશ્રમ શાળાઓ છે એ આશ્રમ શાળાના પ્રમુખ શ્રી વસંતભાઈ ગુર્જલભાઈ પટેલ ફરીથી નામ બોલું છું આશ્રમ શાળાના પ્રમુખ છે શ્રી વસંતભાઈ ગુર્જનલાલભાઈ પટેલ જે વર્તમાન વલસાડ જિલ્લા કોંગ્રેસના મહામંત્રી છે જેમાં જોવા જઈએ તો શાળા વિકાસ કામે શિક્ષકો પાસેથી પચાસ પચાસ હજાર રૂપિયાના ઉઘરાણા કરવામાં આવે છે અને લાઈટ બિલ હોય ભોજન બિલ હોય લાકડા ભાડું હોય અનાજ ભાડું હોય આ બધાની પેટે રકમ માગવામાં આવે છે અને તમામ ધાક ધમકી આપીને આ રકમ એ મંડળમાં આપવાની રહેતી હોય છે અને ખાસ કરીને આપણે બધા જ જાણીએ છીએ કે ગુજરાતની અંદર ભારત દેશની અંદર એક કાયદો છે આર ટી એટલે કે રાઈટ ટુ એજ્યુકેશન બે હજાર નવનો નો એક્ટ એ અંતર્ગત જે છ થી ચૌદ વર્ષનું જે બાળક હોય એની પાસેથી એક પણ ફી લીધા વગર એટલે કે નિઃશુલ્ક રીતે ભણાવવાની જવાબદારી એ સરકારની રહેતી હોય છે પરંતુ મેં ઉપર જે નામો કીધા એ તમામ આશ્રમ શાળાઓની અંદર એક એક વિદ્યાર્થી દીઠ બસો થી ત્રણસો રૂપિયા એડમિશન ફી લેવામાં આવે છે તેના તમામ આધાર પુરાવા અમારી પાસે ઉપલબ્ધ છે એની સાથે સાથે અમારી પાસે જે અમે વાત કરીએ છીએ કે પચાસ હજાર રૂપિયા છે કે અન્ય રીતે જે પૈસાઓ માંગવામાં આવે છે અને ખાસ કરીને જે બે હજાર બાવીસ ની વિધાનસભાની જે ચૂંટણી હતી તેમાં એક એક શિક્ષક દીઠ શાળાઓ દીઠ પૈસાઓના ઉઘરાણા કરવામાં આવ્યા છે પાંચ પાંચ હજાર રૂપિયા લઈ લેવામાં આવ્યા છે અને લાખો રૂપિયા આ રીતે ચૂંટણી ભંડોળ તરીકે ત્યાંના મંડળના વસંતભાઈ બુર્જુલાલભાઈ પટેલે ઉઘરાણા કર્યા છે તેની સાથે સાથે એડમિશન ફી જે છે એ જે ગ્રુપ ચાલે છે એટલે કે એનટીએસ જે નિરા તાળકોટ સંસ્થા એમાં પણ આ બાબતના પુરાવા અમારી પાસે ઉપલબ્ધ છે બીજી વાત કે જે લોકો કોઈ સરકારી નોકરીમાં લાગે અને એને રાજીનામું આશ્રમ શાળામાંથી જવું પડે ત્યારબાદ એનો સી મળતી હોય છે તો આ રાજીનામા પેટે પણ વિદ્યાર્થીઓ પાસે માફ કરતો શિક્ષકો પાસે પચાસ પચાસ હજાર રૂપિયાના ઉઘરાણા કરવામાં આવે છે જેમાં ગરીબ બાળા કરીને જે આશ્રમ શાળા છે જેના આચાર્ય શ્રી છે બિકેશભાઈ એને પણ વિદ્યાર્થીઓ પાસે રાજીનામું મંજૂર કરવા માટે પચાસ પચાસ હજાર રૂપિયાની માંગણી કરી છે તેના પણ આધાર પુરાવા ઓડિયો રેકોર્ડિંગ હોય વિડીયો રેકોર્ડિંગ હોય અને લેખિતમાં જે માંગણી કરી છે એ તમામ માંગણીઓ અમારી પાસે છે શાળા વિકાસના નામે શાળાઓની અંદર શૌચાલય બનવા માટે બનાવવા માટે આ શિક્ષકો પાસે ઉઘરણા કરવામાં આવે છે અને એ શૌચાલયનો ઉપયોગ પછી સ્ટોરરૂમ તરીકે કરવામાં આવે છે હવે કે બાળકો જે છે એ પેશાબ બાથરૂમ જવા માટે પણ આશ્રમ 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 અંદર બહાર જાય છે પણ એ ઉપયોગ કઈ કરવામાં આવતો નથી અને વિકાસના નામે ભાડો ઉઘરાવવામાં આવે છે અને જો શિક્ષકો ભાડો ન આપે તો એને અલગ અલગ ધાક ધમકીઓ અને નોટિસ આપવામાં આવે છે અને જે શિક્ષક એમ કે મારી પાસે પૈસા નથી તો એને લોન પણ આપવામાં આવે એને ઈએમઆઈ કરી દેવામાં આવે છે અને એ ઈએમઆઈ ના કાગળિયા પણ અમારી પાસે ઉપલબ્ધ છે વાત બીજી કે આ ઉમેદવારો જે છે આ શિક્ષકો જે છે એની પાસેથી ઓરિજિનલ ઓરિજિનલ ડોક્યુમેન્ટ જમા કરાવી લેવામાં આવે છે આ જે શિક્ષકો છે એની પાસેથી જે સર્વિસ બુક કહેવાય એ સર્વિસ બુક પણ લઈ લેવામાં આવે છે અને પછી એના જોરે આ શિક્ષકો ઉપર એ ઉગ્રહ કરવામાં આવે છે અને જે એના પાલતુ શિક્ષકો છે આ મંડળના એ પાલતુ શિક્ષકો એના આચાર્ય જે છે એ આચાર્ય તો આ સ્કૂલમાં ક્યારે આવતા જ નથી બાળકોને કોઈ પણ પ્રકારનું શિક્ષણ આપતા નથી એક પણ વિષય લેતા નથી અને શાળામાં ફક્ત ખાલી જે માસ્ટર હોય

જેની સાથે જે આ ઘટના બની તેની તમામ વિગત એ કેસે ત્યારબાદ કલ્પેશભાઈ પરમાર તેજસભાઈ પટેલ અને મુકેશભાઈ અવાણી હિતેન્દ્રભાઈ પોતાની આપ ચૂકી જશે શ્રી દત્તાનીતા ખાદીગ્રામ ઉદ્યોગ સંઘ સુખાલા સંચાલિત આશ્રમ શાળા સુધાર પાડામાં હું રીના સોલંકી વિદ્યાસહાયક તરીકે ફરજ બજાવું છું મારી આશ્રમ શાળાના પ્રમુખનું નામ વસંતભાઈ બજુભાઈ પટેલ જેમના દ્વારા અમને મૌખિક કહેવામાં આવેલ કે તમારી ધરતી છે કેન્દ્રીય ગ્રુપ થયેલું છે તમારી પાસેથી એક રૂપિયો પણ લીધેલું તો તમે આશ્રમ શાળાના વિકાસના નામે પચાસ હજાર રૂપિયા અમને આપો અમારા મંડળના તમામ શિક્ષકો જેમની સંખ્યા અંદાજે ચાલીસ થી તેસ્તાલીસ શિક્ષકોની છે જે દરેક શિક્ષકો પાસેથી શાળાના વિકાસના શાળાના નામે પચાસ હજાર રૂપિયાની ઉઘરાણી કરવામાં આવે છે જો તમે રૂપિયા નહીં આપો તો તમારા ફૂલ પગારની ફાઇલ ઉચ્ચતર ફાઇલ ઇજાઓ પેન્સન ફાઇલ દર મહિને થતો પગાર અટકાવી દેવામાં આવશે આવી ધમકી આપવામાં આવે છે પ્રમુખ વસંતભાઈ બરજુભાઈ પટેલ દ્વારા અમને એવી ધમકી પણ આપવામાં આવે છે કે તમને આચાર્ય દ્વારા નોટિસ અપાવી અને સ્કૂલમાંથી છૂટાકાર કરવામાં આવશે જો હું આચાર્યને સૂચના આપું કે તમારા ઉપર કોઈ એક્શન ન લે તો આચાર્ય તમારા ઉપર એક્શન નહીં કરવું એમ કરીને એ લોકો અમને બાંધવામાં આવે બાંધ બાંધી રાખો પ્રમુખ વસુભાઈ બસુમભાઈ પટેલ દ્વારા અચાનસની માંગ

आश्रमशाळा विकास पडाना नामे प्रमुख श्री वसुभाई पटेल द्वारा पचार जा हजार रुपयाची मागणी करेल ज्या पुरावो हो, आश्रमशाळा सुखरपणा ग्रुप मेसेज पण करेल ઓગણત્રીસ મે બે હજાર પચીસના રોજ નજીકના કર્મચારીની મિટિંગ દાખવેલ અને ધૂઢના જે કર્મચારી હતા તેમને અલગથી બોલાવવામાં આવશે એ મેસેજ દ્વારા જાણ કરેલ આમ નવ જૂન બે હજાર પચીસના રોજ આચાર્યશ્રી શશિકાંત પટેલ દ્વારા શાળા કક્ષાએ મિટિંગ રાખેલ અને એમાં મંડળમાં સહાયતાના ફાળા બાબતે એવી ચર્ચા કરેલ અને મસ્ટર જે મિટિંગ રજીસ્ટર હોય એની અંદર સહી પણ કરાવેલા વાળી ત્યારબાદ આચાર્યશ્રી શશિકાંત પટેલ દ્વારા ફરીથી કર્મચારીની મીટિંગ બે જુલાઈ બે હજાર પચીસના શાળા કક્ષાએ રાખેલ તેમાં પાંચ જુલાઈ બે હાજર પચીસમાં અમને પચાસ હજારનો જે પહેલો હપ્તો છે એ જમા કરવા કહેલું જે લોકોએ પાંચ જુલાઈ બે હાજર પચીસ ના પહેલો હપ્તો જમા નથી કર્યો એ લોકોની અલગથી મિટિંગ કરવાની જાણ કરેલ કે જે સાત જુલાઈ બે હજાર પચીસના રાખવામાં આવેલી હતી પ્રમુખ વસંતભાઈ પટેલ દ્વારા સાત જુલાઈ બે હજાર પચીસ ના રોજ સંસ્થાની કચેરી સંસ્થાના એલ બીએસ હાઈસ્કૂલ બોલાવે ત્યાં મારી એટલે કે મા સોલંકીની તેમજ મારા હસબન્ડ પરમાર કલ્પેશ કુમાર સાથે વ્યક્તિગત મિટિંગ કરવામાં આવેલી હતી એમાં અમે અમે એ મિટિંગનું રેકોર્ડ પણ કરેલું હતું પ્રમુખ વસંતભાઈ પટેલ છે એના દ્વારા કબૂલવામાં આવેલ છે કે હા શાળા વિકાસનો ફાળો તો હોય જ નહીં એમ કરીને અમારી સાથે અસભ્ય વર્તન ભાગ ધમકી અને ઓરિજિનલ ડોક્યુમેન્ટ જમા લઈ લેવાની ધમકી અને મોબાઈલ છીનવી લેવાની કોશિશ કરવામાં આવેલી જેનો ઓડિયો રેકોર્ડિંગ મારી પાસે છે ચાર એપ્રિલ બે હજાર ચોવીસના રોજ આચાર્ય શ્રી શશિકાંત પટેલ દ્વારા શાળા કક્ષાએ મિટિંગ લઈ રજિસ્ટરમાં મુદ્દા નંબર છ મુજબ લેખિતમાં લખીને અમારી પાસે સહી કાર જેમાં આચાર્ય દ્વારા અમને કહેવામાં આવ્યું કે મંડળના પ્રમુખની મંજૂરી વગર અથવા મારી મંજૂરી વગર તાલુકા જિલ્લા તથા અન્ય અધિકારી લેવલના સ્થળે મુલાકાત કરવી નહીં આ બંધારણીય મૂળભૂત અધિકાર ભાગ ત્રણની કલમ નંબર ઓગણીસ સ્વતંત્રતાનો અધિકાર વાણી અને અભિવ્યક્તિની સ્વતંત્રતાની ખાતરી આપવામાં આવેલી છે તેનો ભંગ કરવામાં આવે છે અમારા પ્રશ્નો અમારી પીડા બાળકોની તકલીફો જેવી વગેરે બાબતોનો ઉપલા અધિકારીને જાણ ન કરવી એવો તમારે તેવી દબાણ કરવામાં આવે છે બેન તમે કેટલા પૈસા આપ્યા અત્યાર સુધી અત્યાર સુધી મેં દસ હજાર આપેલા છે કેવી રીતે આપ ગુગલ પે ઓનલાઈન આપેલા છે અને જો ના આપીએ તો અમારા ઉપર ધાક ધમકી થાય છે મારું નામ કુમાર કલ્પેશ હું ધરમપુર જે આશ્રમ ઘણા ઘર છે એની અંદર ફરજ બજાવતો હતો બે બે હજાર પચીસ ના રોજ આ પ્રમુખ વસંતભાઈ પટેલ દ્વારા બે રૂપિયાની માગણી કરવામાં આવે એના ત્રાસથી મેં મારી બે વર્ષની સર્વિસ જોવા જઈ ગુજરાત સરકારની જિલ્લા પંચાયતમાં ભરતી એમાં આશ્રમ શાળામાંથી રાજીનામું આપીને ત્યાં ગઈ ગયા તો આ રાજીનામું આપવા માટે અને મંજૂર કરાવવા માટે એ લોકોએ મારી પાસે ત્રણ પગાર ચૂકવવાની માગણી કરી ત્યારબાદ ત્રણ પગાર ન ચૂકવો તો પચાસ હજાર રૂપિયા શાળા વિકાસ ખાડાના નામે પણ આપું છું એવી પણ માંગણી કરી છે અને ત્રણ પગાર અને પચાસ હજાર શાળા વિકાસ ખાડાના મેં ચૂકવેલ નથી તો એ લોકો દ્વારા મારું રાજીનામું મંજૂર ન કરવાની ધમકી આપવામાં આવેલ છે જેની મેં લેખિતમાં જાણ માનનીય કમિશનર સાહેબ શ્રી ગાંધીનગર દેશાનંદા ભવનમાં અરજી કરેલ તેના અનુસંધાને એ લોકોએ મને લેખિતમાં નોટિસ ફાળવેલી છે કે ત્રણ પગારનો નોટિસ પે ચલણથી ભરો આ એની નોટિસ છે ત્રણ પગારની નોટિસ ભરવા માટેનું આ ચલણ મને મોકલેલું છે જે કોઈ જોગવાઈ કે કોઈ ઠરાવ કે કોઈ એવું પરિપત્ર નથી કે જે ત્રણ પગાર આપણે એમને ભરવા ત્યારબાદ મેં આદિજાતિ વિકાસ અધિકારી કચેરી વલસાડ ખાતે આદિજાતિ અધિકારી ઓમદેવસિંહ પરમારને સાક્ષીમાં આ મેં એક પગારનું ચલણ ભરી કાયદેસર બે હજાર અઢાર નો ભરાવશે એ ઠરાવના હિસાબે મેં એક પગારનું ચલણ ભરી અને મેં મારું રાજીનામું આપેલ છે ત્યારબાદ આ મેં એકત્રીસ સાત બે હજાર પચીસના રોજ રજીસ્ટ્રી પોસ્ટ દ્વારા પ્રમુખ શ્રી વસંતભાઈ બચુલભાઈ પટેલ તથા આચાર્ય શ્રી સત્યભામ પટેલને મેં નોટિસ ભરેલ છે તથા રાજીનામું મંજૂર કરી રાજીનામું મંજૂર કર્યાની નકલ મોકલી આપવા આ મેં એમને અરજી કરી હતી પણ આજ સુધી મારું રાજીનામું મંજૂર કરી મને નકલ પહોંચાડેલ નથી આવી જ રીતે આશ્રમશાળા ભવાડા જે હર્ષિદાબેન છે એમનો મને કોલ આવ્યો હતો કે એમણે પણ રાજીનામું મૂક્યું ત્યારે તેમના આચાર્યશ્રી ડીકેશભાઈ એમણે એમ કહ્યું કે પ્રમુખે એમ કહ્યું છે કે તમે ત્રણ પગાર કોણ આપશે એ જે રાજીનામું મૂકે છે હર્ષિદાબેન એમની હાજરી જિલ્લા પંચાયતમાં પણ અને આશ્રમ શાળામાં પણ બંને જગ્યાએ આપણે હાજરી પૂરશું અને એ લોકો હર્ષિદાબેન ઉપર ફોટો કેસ કરી દઈશું કે આ બંને બંને જગ્યાએ આ લોકોનું નામ બોલું ત્યારબાદ આ કોલની વાત હતા પછી મેં એમને સલાહ સૂચન પણ આપેલા કે તમે પ્રાઇમપુરમાં જઈ અને એક પગારનું ચલણ ભરી રાજીનામું મૂકી શકો તેમણે પણ એક પગારનું ચલણ ભરી અને રાજીનામું મૂકી શકું આ બાદ એમણે ત્યાંના ધારાસભ્ય દ્વારા કોલ દ્વારા રાજીનામું મંજૂર કરાવ્યું હતું અને પછી ત્યારબાદ રાજીનામું મંજૂર કરવામાં આવ્યું આ વસ્તુ મારી સાથે પણ બનેલી ના અભિસા મારું આવી છે

એમાં મિટિંગમાં ચર્ચા કરી ચોક્કસ શાળા વિકાસ ફાળાની ચર્ચા કરી પછી બીજી મિટિંગ આચાર્ય લીધી એમાં શાળા કક્ષાએ બે પાંચ બે હજાર પચીસના રોજ એમાં પાંચ તારીખ સુધીમાં પહેલો હપ્તો ચૂકવવાનો એ બાબતે શશિકાંતિ પટેલ મારી પાસે ફોન કર્યો પૈસાની સગવડ કરો પહેલા હપ્તાની અમારા સ્ટાફમાં મંજુલાબેન આ પટેલ એમના પણ પહેલાં ફોન કર્યો શશીભાઈ હાથેદ્રીએ કે તમારા પૈસાની સેવડ થઈ પેલા બેન કઈ છે થઈ ગઈ ત્રીસ હજાર થઈ ગયા પછી અમારા બીજા ભાઈ છે ટુભાઈ કે ગાયકવાડ રસ ભાઈ છે અમને બી ફોન કર્યા સોભાઈએ હાથેદશ્રીએ એના પૈસાની સેકડ થઈ ગઈ અમને પૈસા સગડ થઈ ગઈ પછી મારા પણ ફોન આવ્યો તેજસભાઈ તમારા પૈસાની સેવડ થઈ ગઈ થઈ ગઈ મારા આટલા બધા પૈસા પોતાના ભેગા કર્યા મને આપ્યા મંગલાબેન મને આપ્યા બચુભાઈ મને આપ્યા અને મારા ના વીસ હજાર મંદિલાબેનના વચુભાઈના આઠ હજાર અને મારા ચાર હજાર અને છ હજાર રોકડા અને દસ હજાર અને ચોથી તારીખ ચાર પાંચ બે હજાર પચીસના રોજ આચાર્યશ્રી શશિકાંતભાઈને મેં રોકડા દસ હજાર એમ કરી મારા વીસ હજાર આ બધા પૈસા મેં મને ભેગા કરાવ્યા અને આચાર્ય શ્રી અરવિંદભાઈ એ પટેલ એમને આપી દેજો બધા પૈસા અરવિંદભાઈ એ પટેલને આપી દેજો તમે બધા પૈસા આપી દીધા અને પૈસા ન આપે તો પછી કાં ધમકીઓ આપે છે પગાર કાઢી દઈશું બીજા પટકા દઈશું સર્વિસ ખૂબ લે લીધી છે હમણાં મારી આવી ધમકી આપે ને મને નોટિસ બી આપી છે હમણાં આપણી સાચી વાત કરીને મને આ બધી નોટિસ આપી છે નોટિસ આપી દે મંત્રીશ્રી પૂજાભાઈ નોટિસ આપી આચાર્ય સાહેબે ઋષિકાંતસિંહ પટેલ નોટિસ આપી અને ચૂંટણી વિધાનસભા ચૂંટણીમાં શ્રી પટેલ જોડવા માટે ઘણા શિક્ષકો પાસેથી અમારા શિક્ષકો પાંચ જણા હતા દરેક પાંચ પાંચ હજાર માંગ્યા એ બધાએ અમે આપ્યા